ઓગસ્ટની શરૂઆત થઈ ગઈ છે અને તમે એમ સમજો ને કે આ આવનાર મહિનામાં કેવો વરસાદ રહેશે. રિજનલ ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં કયા ભાગમાં કેટલો વરસાદ પડશે, કયા વિભાગ એટલે કયા સમુદ્રમાંથી સિસ્ટમ આવશે, આવનાર દિવસોમાં વરસાદની શું સ્થિતિ રહેશે. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો તમને વેધર, મોન્સૂન સમાચાર અને વરસાદની વાત કરીશું. બસ પાંચ સાત મિનિટનો આ વીડિયો છે, તમે જોજો. જો ઓગસ્ટ મહિનામાં આવનાર સાત આઠ દિવસમાં કેવી સ્થિતિ રહેશે એ સાત આઠ દિવસનું સર્વૈયું એટલે કે મૂલ્યાંકન તમને હું બતાવવાનો પ્રયાસ કરશું. હાલ દેશમાં સૌથી પહેલા હું તમને એ બતાવી દઉં કે આપણા દેશની અંદર ભારત છે એ મોસમી પવનોનો દેશ છે અને આ દેશની અંદર મોટા ભાગની બે જ જગ્યાએથી સિસ્ટમ આવે છે, વરસાદનો સોર્સ છે, એક બંગાળની ખાડી અને એક અરબ સાગર. આ બંને સિસ્ટમોને કારણે વરસાદ આવે છે. હવે છેલ્લા પહેલી ઓગસ્ટથી માંડી અને સાત ઓગસ્ટ સુધી ગુજરાતમાં કોઈ સિસ્ટમ નથી, ન તો કોઈ આગળ છે ન તો કોઈ પાછળ છે, સિવાય કે દક્ષિણ ગુજરાતનામાં જે તાપી, વલસાડ, વાપી, નવસારી અને સુરત, આમાં એક ટ્રેક છે, એટલે કે એક લીસોટા જેવું છે, અમને ત્યાંથી વરસાદ આવશે. જે જે ટ્રેક ઉપરથી તમે શોર્ટ ટ્રફ કહીએ છીએ આપણે, એ શોર્ટ ટ્રફ સામાન્ય વરસાદના ઝાપટા પડશે. આ વરસાદના ઝાપટા ન તો સૌરાષ્ટ્રમાં પડવાના છે, ન તો ઉત્તર ગુજરાતમાં પડશે, ન મધ્યમાં પડશે, ખાલી દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારમાં રહેશે. સવાર સાંજ વાતાવરણમાં ભેજ વધારે છે. તમે જોજો, સવારે ઉઠશો વાતાવરણમાં ભેજ વધારે, તમને એવું લાગશે કે વરસાદ આજે આવી જશે, ખરેખર વરસાદ નહીં આવે. સાંજે પણ એવું જ બનશે, આવી સ્થિતિ રહેશે. માહોલ વરસાદી ગાઢ માહોલ રહેશે, પરંતુ વરસાદ નહીં આવે. ક્યારેક ક્યારેક તડકો પણ થશે. જેમ જેમ બે ઓગસ્ટ ત્રણ ઓગસ્ટ થશે એમ વરસાદ હાવ વિસરી જશે, વાતાવરણમાં એકદમ ખુલ્લું થઈ જશે, તડકા પડશે અને પવનની પણ સ્પીડ રહેશે. સમજી લ્યો ને, આથમણી બાજુના એટલે કે પશ્ચિમ બાજુના પવનો પણ ફૂંકાશે અને વાતાવરણમાં એકદમ વરસાદ વિસરાઈ ગયો હોય એવું લાગશે. હવે બીજી વાત તમને એ કરી દઉં કે તમને એવું થશે કે તો સિસ્ટમ ગઈ ક્યાં? મધ્યપ્રદેશવાળી સિસ્ટમ હતી, રાજસ્થાન ઉત્તર થઈ અને ઉત્તરના ભાગમાં જતી રહી છે, જેના કારણે હવે ગુજરાતમાં કોઈ વરસાદ નથી. ઉત્તર ગુજરાતથી આગળ જઈ અને રાજસ્થાનના ઉત્તરી ભાગ અને વિસ્તારમાં બહુ વરસાદ પડ્યો છે. આ ઉત્તર ગુજરાત મધ્યપ્રદેશવાળી સિસ્ટમે ઉત્તર ગુજરાતમાં ઉત્તર આખું આખે આખું છે રાજસ્થાન છે, ત્યાં બહુ વરસાદ, જ્યારે આપણે ત્યાં એની સિસ્ટમે અમુક અંશે જ લાભ આવ્યો છે. હવે ગુજરાતમાં બંગાળની ખાડીમાં કે અરબ સાગરમાં કોઈ સિસ્ટમ ન હોવાને કારણે આવું ખુલ્લું વાતાવરણ છે. સામાન્ય સ હસ્તભેદ છે અને એને લીધે એકાદા બે એવા સેન્ટરો હશે કે જ્યાં વરસાદ પડશે. ન તો રાજકોટ, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર, વલસાડ, વાપી, અમુક આમાં કોઈ જગ્યાએ સૌરાષ્ટ્રના વિસ્તારમાં મોટાભાગમાં કોઈ ઝાપટા પડે એવી શક્યતા નથી. દક્ષિણ ગુજરાતમાં પડશે. બનાસકાંઠા, સાબરકાંઠા, ડીસા, થરાદમાં ક્યાંક જવરલે પડી જાય તો વાત જુદી છે. બાકી કોઈ મેઘ મંડાય, ગાજે, વીજે, તોફાન થાય એવી કોઈ શક્યતા નથી. સાત તારીખ સુધી ગુજરાતમાં આવું એવું કહેવાય છે કે મેઘરાજા મિની વેકેશન પર જતા રહ્યા એવી સ્થિતિ થવાની છે. બીજું, દેશમાં શું સ્થિતિ છે વરસાદની એ પણ હું તમને કહી દઉં. દેશમાં હાલ સ્થિતિ ઉત્તરના જે આપણો ભાગ છે ત્યાં વરસાદ છે. બે દિવસ પહેલા મધ્યપ્રદેશમાં બહુ વરસાદ પડ્યો, દોઢસો દોઢસો મિલીમીટર વરસાદ પડ્યો અમુક સેન્ટરોમાં. આપણે ત્યાં જે સિસ્ટમ લાભ કર્યો થોડાક અંશે, એ સિસ્ટમ આગળ ઉત્તર બાજુ જતી રહી છે. આ ઉત્તર બાજુ સિસ્ટમ ગઈ એને કારણે બંગાળ સોરી સોરી તેના કારણે હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ અને હિમાલયની તળેટી સુધી વરસાદ પડ્યો છે. આવનાર દિવસ સુધી જમ્મુ કાશ્મીર ટસ ટસ વરસાદ પડશે. ચોમાસાની ધરી છે ઉત્તર તરફ જતી રહી છે, એક વાત પણ શક્ય છે. તેના કારણે પણ ઉત્તરના ભાગોમાં વરસાદ પડી રહ્યો છે, જ્યારે આપણે ત્યાં ધાકોડ છે. આવનાર દિવસમાં તમે જો ખેતી માટે જો કંઈ પાક છે તમારે, મગફળી છે ખાસ, તો એનું પાણી પાવાનું તો આયોજન હોય, નજીકમાં નદી હોય કે કુવા હોય, વ્યવસ્થા કરવી હોય તો કરી લેજો. કેમ કે સાત આઠ દિવસમાં તમારે મગફળી આગતરી છે અને તમે પાણી પાવા માગો છો તો પાઈ શકો છો, કેમ કે વરસાદનો કોઈ માહોલ નથી. બીજી વાત, જે કંઈ અત્યાર સુધી સિસ્ટમ હતી એ બધી જતી રહી છે. આમ પણ જૂના લોકો અને અનુભવી નિષ્ણાંતો અને પરંપરાગત આગાહીવાળા લોકો એવું કહેતા આવે છે પહેલેથી કે ઓગસ્ટમાં અઠ્ઠે ગઠ્ઠે છે, એટલે ઠીક ઠીક વરસાદ પડશે. બીજી અમુક મિત્રો કોમેન્ટમાં એવું પણ લખતા હતા કે આ અરબ સાગરવાળી સિસ્ટમ કેમ નથી બનતી? હવે એ અરબ સાગરવાળી સિસ્ટમમાં આમાં એવું હોય છે કે એક વખત બંગાળમાંથી સિસ્ટમ બને, પછી અરબમાંથી બને, બંગાળમાંથી બને, એવું ક્રમ ક્રમ ઘણી વખત ચાલતું હોય છે. પણ છેલ્લા થોડાક ટાઈમથી આ ગ્લોબલ વોર્મિંગ લીધે ખોરવાઈ ગયું છે. બંગાળમાંથી બને તો બંગાળમાંથી જ બન્યા કરે, વારંવાર બંગાળની સિસ્ટમ આવે અને એ ઉત્તર પૂર્વના લોકોને વધારે લાભ થાય, જ્યારે પશ્ચિમવાળા એટલે કે આપણે સૌરાષ્ટ્રવાળાને ઓછો લાભ મળે છે. હવે અરબ સાગરમાં કેમ નથી બનતી? મને એમ છે કે આ ગ્લોબલ વોર્મિંગ કારણે ઘણી વખત આવું સિસ્ટમ થાય છે કે આ સમુદ્રમાં કરંટ ન હોય ને કરંટ ન હોય એટલે એના કારણે આવું થતું હોય છે. હાલની તકે અરબ સાગરમાં કોઈ એવો બધો કરંટ નથી. બંગાળની ખાડીવાળી વારંવાર સિસ્ટમ બને, જ્યાં બની છે ત્યાં જ બને છે, તેના કારણે પૂર્વમાં વરસાદ વધુ થાય છે. જો અરબ સાગરવાળી સિસ્ટમ થાય તો પશ્ચિમ વિસ્તાર એટલે કે સૌરાષ્ટ્ર અને મિડલ સૌરાષ્ટ્ર અને પૂર્વ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ પડે, પણ એવી કોઈ અત્યારે શક્યતા છે નહીં. અરબ સાગરમાં એવો બધો કરંટ જોવા મળતો નથી. એક મીડિયા અને હવામાન વિભાગોના અનુભવના આધારે એવું કહેવાય છે કે પંદર ઓગસ્ટ પછી અરબ સાગરમાં કરંટ પેદા થશે, સક્રિય થશે. એના કારણે ધી, આવું આવનાર દિવસમાં વરસાદી અરબ સાગરના બનશે, પણ તેના માટે તમારે હજી પંદર સત્તર દિવસની રાહ જોવી પડશે. હાલને તકે તો બધું દામાદોર બંગાળની ખાડી ઉપર છે. બંગાળની ખાડીમાં છેલ્લા સાત દિવસમાં હજી કોઈ સિસ્ટમ આવે, વરસાદ આવી જાય, ધમરોડી કાઢે એવો કોઈ માહોલ નથી. તમે જ્યાં બી ખેતી કરતા હોય, કેટલાક લોકો સોયાબીનની વાવવાનો આપણે ત્યાં અત્યારે સમય છે, સોયાબીન વાવવું હોય ને તો તમને એવું લાગે જમીન સુકાઈ ગઈ હોય કે ઝાપટું પડશે, તો એ બહુ અપેક્ષા રાખતા નહીં, કોઈ ઝાપટા પડે એવું લાગતું નથી, બરાબર. જ્યારે ઝાપટા પડશે એ બધી વાત પંદર ઓગસ્ટ, ચૌદ પંદર ઓગસ્ટ પછી ખબર પડશે. અત્યારે કશું છે નહીં, બરાબર. બીજા ઘણા બધા લોકો પણ અત્યારે પાસ્તરી મગફળીનું વાવેતર કરતા હોય છે, પરંતુ હવે મગફળીનું વાવેતર કરવું યોગ્ય નથી, કેમ કે અમુક સુધારેલી જાતું છે, ટૂંકા ગાળામાં પાકે છે. પણ આ વરસાદી માહોલ અને સિસ્ટમ અને ઓગસ્ટ મંથનું આખું જોતા એવું લાગે છે કે બહુ લેટ થઈ ગયું છે. અને આમ બી હવે ઓગસ્ટમાં વાવી અને પેલે પહોંચી હગાય સામે કાંઠે એ બધું અઘરું છે. બીજા નંબરમાં આવનાર દિવસમાં પણ સાત દિવસ પછી, સાત ઓગસ્ટ સુધી તો ફાઇનલ છે, સાત ઓગસ્ટ પછી શું થશે એ હું તમને પછીના વિડીયોમાં કહીશ. બીજું આ તમારે મારે તમને એ કહેવું છે કે અમે જે આ બધું જોઈએ છે, બધા લોકો અમે પરંપરાગતવાળા કે જે લોકો નક્ષત્રવાળું એમાં અમને કશી ખબર નહીં પડતી. વૈજ્ઞાનિક અભિગમની અને જે લોકો મે મેપ છે અને વિંડી છે વગેરે વગેરે એનો આ બધો નિચોડ છે. તમે જો ખેડૂત છો અને ખેતી કરતા હો તો મને એવું લાગે છે કે અમારો વિડીયો તમને ઉપયોગી થશે. અમારો એવું જ મકસદ છે, ખેડૂત જોઈએ અમારો વિડીયો, જાણે અને કંઈક શીખે અને એમને સારું લાગે તો અમારી ચેનલને લાઈક કરે. POSITIVE VAAT કરીને અમારી એક યુટ્યુબમાં આ ચેનલ છે, હું જોગલ નાથા અને અમે સાગર જોશી, અમે બંને મિત્રો ચલાવી રહ્યા છે. અમે પાંચસો કરતાં પણ વધારે વિડીયો અપલોડ કર્યા છે. POSITIVE VAAT કરીને તમે યુટ્યુબમાં જોશો તો અમારી ચેનલ તમને મળશે. અઢળક વિડીયો છે. ગુજરાતમાં કોણ કોણ સફળ ખેડૂતો છે, પ્રાકૃતિક ખેતી કોણ કરે છે, નોન પ્રાકૃતિક કોણ કરે છે, કેમિકલવાળા છે વગેરે વગેરે. અમે બધાના ઓપિનિયન પ્રયાસ ઓપિનિયન લેવાનો પ્રયાસ કર્યો છે, બધા લોકોને મળ્યા છે. પરંપરાગત પણ જે લોકો જોતા હોય છે એને પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો છે. તમે જો ખેતી કરતા હોય તો તમારા માટે અમારી ચેનલ બહુ ઉપયોગી છે. હું માનું છું કે તમારા પરિવારના એક સભ્યએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કરીને અમે કોઈ સારો વિડીયો મોજ પહોંચાડીએ તો તમારા સુધી પહોંચાડતો રહે. આ ઘર બેઠી ગંગા છે, આમાં કોઈ પૈસા નથી સબસ્ક્રાઈબમાં. બસ અમારો પ્રયાસ એ જ છે કે ખેડૂતો કંઈક અપડેટ રહે. સાત તારીખ સુધી હું છેલ્લે પણ કહી દઉં તમને, સાત ઓગસ્ટ સુધી કશો વરસાદ નથી. સાત ઓગસ્ટ પછી આવનાર દિવસમાં શું થાય નેક્સ્ટ વિડીયો બતાવશું. સાત ઓગસ્ટ સુધી તમને એવું લાગતું હોય કે આપણા પાકને પાણીની જરૂર છે તો આપણે તો વ્યવસ્થા એઝ it is જે હોય એ કરજો, બરાબર. બીજી વાત એ છે, ના અમે ત્રણ રેગ્યુલર વિડીયો નથી બનાવતા, એક દિવસે બે દિવસે ક્યારેક બનાવી છે. જ્યારે જ્યારે કંઈક એવું લાગે કે આ વસ્તુ ખેડૂતને કીધા જેવી છે કે કેવી પ્રમાણે છે, એના માટે ઉપયોગી છે, એને માટેનો અમારો પ્રયાસ હોય છે. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવી વાત છે નવા વિચાર સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.